જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ એવો અંદરથી પહેલાં તમારા પર પૂગી જાય. તો પાછળ તમે જોતા એમાં પપ્પા અને કાજલબેન આવી રહ્યા છે ઝાંઝરીથી ધોરાજી પાછી. તો જો રસ્તો કંઈક આવો છે, વાડી જઈ રહ્યા છીએ ક્યારે તો કાપા. તો જો આવો રસ્તો છે ગીરમાં હોય એવો. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો પછી મળી. ફેમિલી અત્યારે વાગી ગયા છે 4 અને જો માં હંમેશા ઉલાળો થઈ ગયો, એટલે જો એટલે હવે છે સામેલી બ્લર થઈ ગયું એમ તો નહીં બતાય, હવે બતાતા હે. તો જોઈ શકો છો માં પાયલ આવે છે. તો ને સામે આપણે કાજલબેન ને એ છે, તો તમે જોઈ શકો છો કાજલબેન ને બધા અહીંયા દે છે. તો એ બહુ આગા છે ડુંગળીમાં દરિયા તે સામે ત્યાં છે. અને આ છે આપણે જાહેર ને ડુંગળી બસ, ને આપણે છે લીમડાના સાઈએ. માં જો સામે લઈ આવે. તો આજના બ્લોગમાં થઈ જ તો કાજીબેન ને મા પપ્પા આવી ગયા છે ધોરાજીથી. તો આજનો Vlog આ સુધી હતી. તો હવે મળી કાલના બ્લોગમાં, ત્યાં માટે જય માતાજી, જય હનુમાન દાદા, જય શ્રી રામ. હાલો મળી કાલના બ્લોગમાં.